વડોદરાના માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ લોકસભા ઉમેદવાર હેમાંગ જોશીને લઈને નારાજ છે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે વડોદરામાં પ્રચાર દરમિયાન હેમાંગ જોશીના હસ્તે યોગેશ પટેલે ભાજપનો ખેસ ન પહેરતા તેઓ નારાજ હોવાની ચર્ચાએ પ્રદેશમાં ગણગણાટ પેદા કર્યો. ત્યારે હેમાંગ જોશીએ ધારાસભ્ય યોગેશ પટેલને લઈને પ્રતિક્રિયા આપી. હેમાંગ જોશીએ કહ્યું કે કાકા નારાજ છે તે ઉપજાવી કાઢેલી વાત છે, જો તેઓ નારાજ હોત તો પ્રચારમાં સાથે જોડાયા ન હોત. હેમાંગ જોશીએ એમ પણ કહ્યું કે યોગેશ કાકા તેમના મતવિસ્તારમાં પ્રચારમાં તનતોડ મહેનત કરી રહ્યા છે. માંજલપુરમાં કાકાએ મોડી રાત સુધી મારી સાથે પ્રચાર કર્યો છે. જો કે નારાજગી અંગેના વિવાદ અંગે જ્યારે ધારાસભ્ય યોગેશ પટેલને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે સ્પષ્ટ જવાબ ન આપી મીડિયા સામે નિવેદન આપવાનું ટાળ્યું હતું. યોગેશ પટેલ હેમાંગ જોશી સામે નારાજ છે કે કેમ તે અંગે સવાલ કરાતા તેઓ ઉલટું મીડિયા પર તાડુક્યા હતા. ત્યારે શું કહ્યું ધારાસભ્ય યોગેશ પટેલે, આવો સાંભળીએ.
નારાજગી હતી કોઈ?
લાવ, તમે બીજા ખેસ આપો તો પહેરી લઉં.
એવું નહીં, એ વિડીયો વાયરલ થયો છે અને લોકો કહી રહ્યા છે
તમને કોઈ કામ છે કે નહીં? સવારથી કોઈ કામ ધંધો છે કે નહીં?
કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે ઉમેદવારને લઈને કાકાને રોષ છે.
કે આજ કામ ધંધો છે?
શું કહેશો? એવું કઈ છે? આ ખુલાસો તો કરો. હે, હવે ખેસ પહેરશો? હવે ખેસ પહેરશો?
આ તદ્દન ઉપજાવી કાઢેલી વાત હતી, એમાં કોઈ સત્ય હતું નહીં. અને કાલે આપે જોયું જે પ્રકારે યોગેશ કાકા આટલા ઉંમરલાયક હોવા છતાં રાત્રે 9:30, 10 વાગ્યા સુધી મારી સાથે ફિલ્ડના લોકસંપર્કમાં હાજરી આપે છે, પ્રવાસ કરે છે. એટલે આ જે કોઈ પણ વાત છે એ તદ્દન કોઈ ચોક્કસ તત્વો દ્વારા ઉપજાવી કાઢેલી છે. પરંતુ જે પ્રકારનો લોકસંપર્ક માંજલપુરમાં થઈ રહ્યો છે, હું આપને ખાતરી આપું છું કે માંજલપુર વિધાનસભા શહેરની તમામ વિધાનસભાઓનો રેકોર્ડ તોડશે.
તો ગઈકાલે પ્રચાર હેમાંગ જોશી અલગ અલગ વડોદરાના મત વિસ્તારમાં કરી રહ્યા હતા ત્યારે તેઓ યોગેશ પટેલને ખેસ પહેરાવવા જતા હતા અને તેમણે એક ખેસ નીચે તેમની પાસે તેમના હાથેથી લઈ લીધો હતો પણ પહેર્યો નહોતો. અને આટલી ક્લિપ ખૂબ જ વાયરલ થઈ અને ચર્ચાએ જોર પકડ્યું. ત્યારે એકબીજા સ્પષ્ટતા આપતા જોવા મળ્યા. ત્યારે હેમાંગ જોશીએ કહ્યું કે પ્રચાર દરમિયાન હેમાંગ જોશીના હસ્તે ખેસ નહોતો પહેર્યો. ત્યારે તેમણે કહ્યું કે કાકા નારાજ છે તે માત્ર ને માત્ર ઉપજાવી કાઢેલી વાત છે, તેમાં કોઈ તથ્ય નથી અને જો તેઓ નારાજ હોત તો પ્રચારમાં સાથે જોડાયા ન હોત. વધુમાં કહ્યું કે તેમના મત વિસ્તારમાં પ્રચારમાં તનતોડ તેઓ મહેનત પણ કરી રહ્યા છે, મોડી રાત સુધી તેઓ પ્રચારમાં લાગેલા જોવા મળતા હોય છે, મીટિંગ થતી હોય છે. જો કે નારાજગી અંગે જ્યારે ધારાસભ્ય યોગેશ પટેલને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે સ્પષ્ટ જવાબ નહોતો આપ્યો.